કન્યા વિદ્યાલયમાં અમરેલી પોલીસ તંત્ર દ્વારા સુરક્ષા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું વડીયાની કન્યા વિદ્યાલયમાં અમરેલી પોલીસ તંત્ર દ્વારા આયોજિત સુરક્ષા સેતુ કાર્યક્રમ આયોજિત થયો શાળાની દીકરીઓને સ્વરક્ષણ માટે પંદર દિવસની ટ્રેનિંગનું આયોજન કરવામાં આવ્યું જેમાં જુડો કરાટે લાડી દાવ જેવા સ્વરક્ષણના દાવ પેચ પોલીસે શીખવેલા હતા શાળાની બસો પચાસ કેટલી દીકરીઓએ સ્વરક્ષણ માટેની ટ્રેનિંગ લીધેલી હતી બધા મારું નામ વાઠેલા પ્રિયંકા રાજેશભાઈ છે હું અહીં કન્યા વિદ્યાલયમાં અધ્યાર માં અભ્યાસ કરું છું હું આજે તમને આ મારા કરાટા વિશે થોડુંક કહેવા માંગીશ અમારે આ સંસ્થામાં ખૂબ જ ઉપયોગી એવા સર અમને જૂનો કરાટા શીખવાડે છે કે આપને કોઈ છોકરો હેરાન કરે તો આપણે તેની સામે કેવી રીતે રક્ષણ મેળવવું તે માટે અમને આ ખૂબ જ ઉપયોગી છે જૂનો કરાટા કે અમારે કેવી રીતે અમારી જાતને બચાવી અને આ અમને જીવશું ત્યાં સુધી યાદ રહેશે ને અમને કામ પણ લાગશે મારું નામ હું પોલીસ સ્ટેશનમાં કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવું છું પોલીસ વિભાગમાં ચાલતા સુરક્ષા સેતુ પ્રોજેક્ટ અંતર્ગત આ અનેક પ્રવૃત્તિઓ અને કાર્યક્રમ કરવામાં આવે છે જેમાં બાળકો લગત મહિલાઓ લગત અને સિનિયર સિટીઝન લગત કાર્યક્રમો થાય છે જેમાં

મારું નામ પરમાર શ્રી પરેશભાઈ છે હું શ્રી અહી કન્યા વિદ્યાલય શાળાની અંદર અભ્યાસ કરું છું ધોરણ દસ ની અંદર અભ્યાસ કરું છું આ અમારો કાર્યક્રમ આ અમારો કાર્યક્રમ છે સ્વરક્ષણ સ્વરક્ષણ એટલે કે દીકરીઓ ને પોતાની જા કોઈ ગુંડાઓ કે કોઈ એવા લોકો કોઈ એ રીતના લોકો હોય કે જે દીકરીઓ સામે લડત કરે કે એવું કંઈ કરે તો એની સામે દીકરીઓને કેવી રીતે એની સામે લડત આપી અને એ બધી આ કાર્યક્રમની અંદર અમે લોકો શીખી રહ્યા છીએ જો કોઈ ગુંડાઓ દીકરીઓને પાછળથી કોઈ જબરજસ્તી કરે કે પછી આગળથી કોઈ ગળું પકડે કે કોઈ લડત કરે કે એને કોઈ પંચ મારે કે કદાચ પાટુ મારે કે કોઈ લાકડી થી લોકો લડત કરે તો એની સામે કઈ રીતે રક્ષણ અમારે નું કરવું એ રીતનો અમારો આ કાર્યક્રમ છે આ કાર્યક્રમ ની અંદર અમે લોકો લાકડી થી કેવી રીતે એની સામે લડત કરવી પ્લસ કે છોકરીઓ એ કોઈ જો એને સામેથી મારવા આવે તો એની સામે હવે કેવી રીતે લડત કરી શકીએ એટલે કે અમે એ રીતના પંચ શીખા છીએ પ્લસ ડિફેન્સ શીખા છીએ બ્લોક શીખા છીએ કોઈ ગુંડાઓ જો મારવા આવતા હોય તો એને રોકવા કઈ રીતે એ પણ અમે આ કાર્યક્રમની અંદર શીખ્યા છીએ અને આ કાર્યક્રમ અમારા સ્વરક્ષણ માટે ખૂબ જ ફાયદાકારક છે નમસ્તે હું અહીં વડિયા અમૃતબેન હીરાલાલ કન્યા વિદ્યાલયમાં આસિસ્ટન્ટ ટીચર તરીકે કામ કરું છું અત્યારે આપ જોઈ રહ્યા છો કે અમારી શાળામાં દીકરીઓ માટે અને દીકરીઓ માટે ચાલતી શાળામાં દીકરીઓને ઉપયોગી થાય એવી સુરક્ષા સેતુ અંતર્ગત વડિયા પોલીસ સ્ટેશન દ્વારા સુરક્ષા સેતુ ના કાર્યક્રમ અંતર્ગત આ જુડો કરાટે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે અને અમારી બસો પચાસ દીકરીઓમાં હોશ ભાગ લઈ અને જુડો કરાટેની તાલીમ લઈ રહી છે ભારતની સ્ત્રીઓ નાજુક છે પણ કમજોર નથી એ માટે થઈ અને અત્યારથી એ લોકો સેલ્ફ ડિફેન્સની તાલીમ લઈ જુદા જુદા પંચ લાઠી દાવ અને ડિફેન્સ માટે આ બધું શીખી રહી છે જે બહેનો માટે જિંદગી પર ઉપયોગી થાય એવો આ સરસ પ્રોગ્રામ છે અમારી સ્કૂલ સ્કૂલમાં અવારનવાર આવી જુદી જુદી એક્ટિવિટીઓ ચાલતી રહી છે વચ્ચે અમે છાણમાંથી ગઉ પ્રોડક્ટ બધાએ ઘણી બધી બનાવેલી છે અને એ પ્રોડક્ટ એ બહુ સારો એનો પ્રતિસાદ મેળવે છે જિલ્લા કક્ષાએ પણ અમે નંબર લઈ આવ્યા છીએ અને આ તાલીમ છે એ બહેનો માટે ખૂબ જ અગત્યની છે મુશ્કેલીના સમયે એ પોતાના સ્વરક્ષણ માટે પોતાની જાતને બચાવી શકે અને અન્યને પણ બચાવવા માટે ઉપયોગી થાય તો આ પ્રોગ્રામ દરેક શાળાઓમાં ફરી શીખવો જોઈએ જય હિંદ મંદિમાતરમ નમસ્કાર હમ ચિંતક ચૌહાણ એઝ એ કરાટે કચ્છ અમરેલી જિલ્લાના એસપીસડના નેજા હેઠળ અમરેલી જિલ્લા સુરક્ષા સેતુ સોસાયટીનું સ્વરક્ષણની તાલીમ દીકરીઓને અમરેલી જિલ્લાના વડીયા તાલુકાના તાલુકાની સ્કૂલ શ્રી અવી કન્યા વિદ્યાલય વડીયાની દીકરીઓને છેલ્લા ઘણા દિવસોથી આ હું પોતાનો સ્વ બચાવ દીકરીઓ પોતાનો સ્વ બચાવ કેવી રીતે કરે તેની ટ્રેનિંગ આપી રહ્યો છું જેમાં જુડો કરાટે લાઠી દાવ ચૂની દાવ એન્ડ સેલ્ફ ડિફેન્સ એન્ડ એન્ફ્રી ફ્રી મુમેન્ટ આવી ઘણી બધી એક્ટિવિટીઓ એક્ટિવિટીઓ કરાવું છું એન્ડ જુડો કરાટે કરાટે જે છે એ ખાલી સેલ્ફ ડિફેન્સ નથી કરાટે જે છે એ દીકરીઓને ભવિષ્યમાં કોઈ આર્મી ભરતી છે પોલીસ ભરતી છે ફોરેસ્ટ ભરતી છે આવી ઘણી બધી ભરતીઓમાં કરાટે જે છે એ ખૂબ ઉપયોગી છે એન્ડ લાસ્ટમાં હું અમરેલી જિલ્લાના એસપી સર અને મારી સંસ્થા સર્વિડોર ઇન્કોર્પોરેશન વડોદરાનો ખૂબ ખૂબ આભાર માનું છું કે જેમણે મને આ વર્ક કરવાનો મોકો આપ્યો ધન્યવાદ જય હિન્દ વંદે માત્ર